નમસ્કાર મિત્રો, હું છું સૌરભ. આજે આપણે એક એવા કેસ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેણે માત્ર અમેરિકાના મેરીલેન્ડ રાજ્યને જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતી સમાજને હચમચાવી દીધો હતો. સામાન્ય રીતે લોકો અમેરિકન ડ્રીમ જોતા હોય છે, પરંતુ આજે આપણે એક એવા દંપતીની વાત કરીશું જેમના માટે આ સપનું એક ભયાનક દુઃસ્વપ્નમાં ફેરવાઈ ગયું. આ વાર્તા છે Palak Patel ની, જેની નિર્દયતાથી હત્યા કરવામાં આવી હતી અને આરોપી બીજું કોઈ નહીં પરંતુ તેનો પતિ Bhadreshkumar Patel હતો. આ ઘટનાને 10 વર્ષથી પણ વધારે થયા છે, છતાં ભદ્રેશ એફબીઆઈના 10 મોસ્ટ વોન્ટેડ લિસ્ટમાં સામેલ છે અને તેના પર $2.5 લાખ એટલે કે લગભગ 2 કરોડ રૂપિયાનું ઇનામ છે. વાર્તાની શરૂઆત થાય છે ગુજરાતથી. ભદ્રેશકુમાર ચેતનભાઈ પટેલનો જન્મ વિરમગામના તાલુકાના કાંટરોડી ગામમાં થયો હતો. બીજી તરફ Palak Patel અમદાવાદની હતી અને સ્વભાવે ખૂબ જ માયાળુ હતી. નવેમ્બર 2003માં ભારતીય પરંપરા મુજબ તેમના અરેન્જ મેરેજ થયા હતા. લગ્નના થોડા સમય બાદ સપ્ટેમ્બર 2014માં આ યુવાન દંપતી અમેરિકા જવા રવાના થયું. ત્યારે ભદ્રેશની ઉંમર 24 અને પલકની ઉંમર માત્ર 21 વર્ષ હતી. તેઓ મેરીલેન્ડ રાજ્યના Hanover શહેરમાં સ્થાયી થયા. ત્યાં તેઓ ભદ્રેશના એક સંબંધીની માલિકીની ડંકિન ડોનટ શોપમાં કામ કરતા હતા. પરંતુ 2025ની શરૂઆતમાં તેમની વચ્ચે તણાવ વધવા લાગ્યો હતો. તપાસમાં જાણવા મળ્યું કે પલકને ભારત પાછા ફરવું હતું, કારણ કે તેને ઘરની યાદ સતાવતી હતી, પરંતુ ભદ્રેશ તેની વિરુદ્ધ હતો. તેમના વિઝા માર્ચ 2015માં જ એક્સપાયર થઈ ગયા હતા, છતાં ભદ્રેશ અમેરિકા છોડવા તૈયાર ન હતો. આ મતભેદનું પરિણામ 12 એપ્રિલ 2015ની રાત્રે એક ક્રૂર હત્યામાં આવ્યું. ચાલો હવે એ રાત્રે શું બન્યું તેની વિગતે વાત કરીએ. 12 એપ્રિલ 2015ની રાત હતી. ભદ્રેશ અને પલક બંને નાઇટ શિફ્ટમાં કામ કરી રહ્યા હતા. દુકાનમાં ગ્રાહકોની અવરજવર ચાલુ હતી. તે રાત્રે પલક ફોન પર પોતાના પરિવાર સાથે વાત કરી રહી હતી અને ફરી એકવાર ભારત પાછા ફરવાની ઈચ્છા વ્યક્ત કરી. પોલીસ માને છે કે આ વાતચીત ભદ્રેશે સાંભળી લીધી હતી. આ કેસમાં સીસીટીવી ફૂટેજ ખૂબ જ મહત્વના સાબિત થાય છે. ફૂટેજમાં દેખાય છે કે મધરાતની આસપાસ ભદ્રેશ પલકને દુકાનના પાછળના ભાગમાં સ્ટોરેજ રૂમ તરફ લઈ ગયો. તે સમયે ભદ્રેશ ફોન સ્પીકર પર રાખીને વાત કરી રહ્યો હોય એવું જાણવામાં આવ્યું હતું અને પલક તેની પાછળ ચાલી રહી હતી. દુઃખદ વાત એ છે કે પલકને જરા પણ અંદાજ ન હતો કે તેની સાથે શું થવાનું છે. સ્ટોરેજ રૂમમાં ગયા પછી જે કેમેરાની નજરમાં ન હતું ત્યાં ભદ્રેશે પલક પર જીવલેણ હુમલો કર્યો. તેણે રસોડામાં વપરાતા મોટા છરા વડે પલક પર અનેકવાર ઘા કર્યા. આ હુમલો એટલો ભયાનક હતો કે પલકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. હત્યા કર્યા પછી ભદ્રેશ એકદમ શાંતિથી કિચનથી બહાર આવ્યો. તેણે ઓવન બંધ કર્યું અને દુકાનના પાછળના દરવાજેથી ભાગી ગયો. દુકાનમાં આગળ બેઠેલા ગ્રાહકોને આ વાતની કોઈ પણ જાણ નહોતી. જ્યારે લાંબા સમય સુધી કોઈ ઓર્ડર લેવા ન આવ્યું ત્યારે એક ગ્રાહકે ત્યાંથી પસાર થતા પોલીસ ઓફિસરને જાણ કરી અને ત્યારે જઈને પલકનો મૃતદેહ મળી આવ્યો. પોલીસની તપાસમાં ભદ્રેશની માનસિકતા અત્યંત શાતિર અને પૂર્વ આયોજિત હોવાનું જણાવ્યું.
હત્યા કર્યા બાદ તે ગભરાઈને ભાગ્યો નહીં, પણ એક યોજનાબદ્ધ રીતે ફરાર થયો. સ્ટોર પરથી નીકળીને તે ચાલીને તેમના અપાર્ટમેન્ટ પર ગયો. ત્યાં તેણે લોહીવાળા કપડાં બદલ્યા, પોતાનો પાસપોર્ટ અને રોકડ રકમ લીધી. ત્યારબાદ તેણે ટેક્સી બોલાવી અને ત્યાંથી ન્યૂ જર્સીના નેવાર્ક એરપોર્ટ નજીક એક હોટલ સુધી ગયો. ટેક્સી ડ્રાઈવરના જણાવ્યા મુજબ, આખી મુસાફરી દરમિયાન ભદ્રેશ એકદમ શાંત હતો. તેણે હોટલમાં રોકડમાં પેમેન્ટ કર્યું અને 13 એપ્રિલની સવારે ચેકઆઉટ કર્યું. છેલ્લે તે સવારે 10 વાગ્યે નેવાર્ક પેન સ્ટેશન પર હોટલ શટલ દ્વારા ઉતરતો જોવા મળ્યો હતો. ત્યારથી લઈને આજ સુધી ભદ્રેશ પટેલનો કોઈ પત્તો મળ્યો નથી. કાયદાકીય રીતે 13 એપ્રિલ 2015ના રોજ તેના વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધાવવામાં આવ્યો. જ્યારે તે રાજ્ય છોડીને ભાગી ગયો હોવાનું સ્પષ્ટ થયું, ત્યારે 20 એપ્રિલ 2015ના રોજ ફેડરલ કોર્ટે તેના વિરુદ્ધ ધરપકડ વોરંટ કાઢ્યું. 2017માં એફબીઆઈએ ભદ્રેશ પટેલને તેમના 10 મોસ્ટ વોન્ટેડ ફ્યુજિટિવ્સ લિસ્ટમાં સામેલ કર્યો છે. તે અમેરિકાના ટોચના 10 વોન્ટેડ ગુનેગારોમાં સ્થાન પામનાર બહુ ઓછા ભારતીયોમાંનો એક છે. શરૂઆતમાં તેના પર 1 લાખ ડોલરનું ઇનામ હતું, જે હવે વધારીને 2.5 લાખ ડોલર, લગભગ 2 કરોડ રૂપિયા કરવામાં આવ્યું છે. તપાસ એજન્સીઓ માને છે કે તે કદાચ અમેરિકામાં જ નામ બદલીને કોઈ સંબંધી સાથે રહેતો હોઈ શકે છે અથવા કેનેડા થઈને ભારત પાછો ભાગી ગયો હોવાની પણ શક્યતા છે. તે કદાચ બનાવટી ઓળખ સાથે જીવી રહ્યો છે. આજે આ ઘટનાને 10 વર્ષથી પણ વધારે થયા છે, છતાં Palak પટેલને ન્યાય મળ્યો નથી. પલકની માતાએ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું, "મને મારી દીકરી માટે ન્યાય જોઈએ છે. તેને કોઈ કારણ વગર દગો આપવામાં આવ્યો. તે તો ફક્ત ભારત પાછા ફરવા માંગતી હતી." આ કેસ આપણને એક ગંભીર સામાજિક દબાણ વિશે વિચારતા કરી દે છે. એફબીઆઈના સ્પેશિયલ એજન્ટ જોનાથન શેફરના મતે, ભદ્રેશ કદાચ એમ માનતો હતો કે જો પલક ભારત પાછી જશે તો સમાજમાં તેની બદનામી થશે. શું લોકો શું કહેશેનો ડર કોઈના જીવ લેવા જેટલો મોટો હોઈ શકે? ભદ્રેશ પટેલ હજુ પણ પોલીસ પકડથી દૂર છે અને તેને સશસ્ત્ર અને ખતરનાક, એટલે કે આર્મ્ડ એન્ડ ડેન્જરસ માનવામાં આવે છે. જો તમારી પાસે તેના વિશે કોઈ માહિતી હોય તો તમે પણ એફબીઆઈનો સંપર્ક કરી શકો છો. અમે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી છે. આજના એપિસોડમાં બસ આટલું જ. આવા જ વધારે કિસ્સા સાંભળવા માટે અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો.